મેજર ધ્યાનચંદના જન્મદિવસને રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા ઓલિમ્પિકની તૈયારીઓને ધ્યાને રાખી તમામ જિલ્લાઓમાં ખેલકૂદના આયોજનો કરવા સૂચના આપવામાં આવી છે જે અંતર્ગત કચ્છમાં ત્રિદિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જિલ્લા કલેક્ટર આનંદ પટેલે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય રમતગમત દિવસના ઉપલક્ષ્યમાં ઓગણત્રીસ ત્રીસ અને એકત્રીસ તારીખે રમતગમતના કાર્યક્રમો યોજવામાં આવશે આગામી દિવસોમાં આપણે આપણે સૌ સૌ જાણીએ છીએ તેમ ગણેશ ગણેશ મહોત્સવનું પણ આયોજન થવા જનાર છે ખૂબ ઉત્સાહભેર આ મહોત્સવમાં જોડાતા હોઈએ છે અને ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં પણ ખૂબ સુંદર મજાના ગણેશ પંડાલોનું આયોજન થતું હોય છે ભક્તિભાવ પૂર્વક આપણા નાગરિકો આ ગણેશ પંડાલોમાં જોડાતા પણ હોઈએ છીએ ત્યારે આ વખતે એક સુંદર આયોજન રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ એક સ્પર્ધાનું આમાં વિચારણા કરવામાં આવેલી છે ખાસ કરીને આપણા જે ગણેશ પંડાલો થતા હોય છે એ ગણેશ પંડાલોમાં આપણે સૌ જાણીએ છીએ આ વખતે ઓપરેશન ની પણ અનુભૂતિ આપણે સૌએ કરેલી છે અને આપણે સૌ નાગરિકો પણ આ દેશની સેનાના અદમ્ય સાહસ અને દેશની સરકારની જે મક્કમ નિર્ણયો છે એના સાક્ષી બન્યા છે અને એક નાગરિક તરીકે આપણે સૌ પણ ઓપરેશન સિંદુરમાં સહભાગી બનેલા છે ત્યારે આપણે સૌને ખબર છે કે આપણા જે ગણેશ પંડાલો થતા હોય છે ન માત્ર ધાર્મિક વાતાવરણ સાથેના પણ સામાજિક સંદેશાઓ અને દેશભક્તિની થીમ સાથેના પણ ગણેશ પંડાલો બનતા હોય છે અને એ ખૂબ મોટું આકર્ષણનું કેન્દ્ર ભાવિક ભક્તોમાં બનતા હોય છે એટલે ચાલુ વર્ષે ઓપરેશન સિંદુર અલગ અલગ પ્રકારના જે આપણા સામાજિક સંદેશાઓ છે સ્વચ્છતા સહિતના સામાજિક સંદેશાઓ છે જે જનજાગૃતિ ફેલાવવામાં ખૂબ મોટું કામ કરતા હોય છે આ પ્રકારના જે પંડાલો ખૂબ સુંદર બનતા હોય છે એમની વચ્ચે એક સ્પર્ધાનું પણ આયોજન સુંદર મજાનું આયોજન રાજ્ય સરકાર શ્રી માર્ગદર્શન હેઠળ કરવામાં આવનાર છે જે ગણેશ પંડાલો છે એ ગણેશ પંડાલો માટે આ બાબતે એક પ્રતિસ્પર્ધામાં જે લોકો પાર્ટિસિપેટ કરવા માંગતા હોય સૌથી સુંદર જે ગણેશ પંડાલ છે એની પ્રતિસ્પર્ધામાં જે પાર્ટિસિપેટ કરવા માંગતા હશે એનું એક ફોર્મેટ પણ નિયત કરવામાં આવેલું છે આ એક બે દિવસમાં આપણે તમામ જે આપણા ગણેશ પંડાલો આપણા જિલ્લામાં થતા હશે એમની સાથે એ શેર પણ આપણે કરીશું અને એ પ્રતિસ્પર્ધા માટે એક જિલ્લા કક્ષાની કમિટીનું પણ નિર્માણ કરવામાં આવેલું છે જે કમિટી આ ગણેશ પંડાલોની વિઝિટ કરી અને એમાંથી સૌથી સારા જે ગણેશ પંડાલ હશે એને આઈડેન્ટિફાય કરશે અને રાજ્ય કક્ષાએ એમનું નામ પણ નોમિનેટ ત્યાં કરવામાં આવશે આ જે ગણેશ પંડાલોની હું વાત કરું તો એમાં પ્રોત્સાહક પુરસ્કારો પણ રાજ્ય શ્રી દ્વારા નિયત કરવામાં આવેલા છે એટલે જો આપણે વાત કરીએ તો જે પ્રથમ વિજેતા ક્રમ ગણેશ પંડાલ હશે એને લગભગ પાંચ લાખ જેટલી પુરસ્કારની રકમ દ્વિતીય માટે લગભગ ત્રણ લાખની રકમ તૃતીય માટે દોઢ લાખની રકમ અને એ સિવાય પાંચેક જેટલા પ્રોત્સાહક પુરસ્કારો પણ રાજ્ય કક્ષાએથી કરવામાં આવનાર છે ત્યારે આવનારા દિવસોમાં જ્યારે ગણેશ પંડાલનું આયોજન થવા જનાર છે ત્યારે આપણા જિલ્લાના ગણેશ પંડાલો પણ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં જોડાય અને જે સામાજિક સંદેશાઓ છે દેશભક્તિના જે સંદેશાઓ છે જે જનજાગૃતિનું માધ્યમ પણ એક ધાર્મિક મહોત્સવની સાથે સાથે આ ગણેશ પંડાલો બનશે એવી મને ખૂબ લાગણી પણ છે અને સાથે સાથે એ સર્વેને ખૂબ ઉત્સાહપૂર્વક એમાં પાર્ટિસિપેટ કરવા માટે આપણે આહવાન પણ કરીએ છીએ અને આપણે આશા પણ રાખીએ છીએ કે આપણા જિલ્લાના ગણેશ પંડાલો પણ રાજ્યકક્ષાની જે આ કોમ્પિટિશન યોજાનાર છે એમાં ન માત્ર પાર્ટિસિપેટ કરે પણ એમાં એ લોકો વિજેતા પણ બને એવી શુભકામનાઓ પણ આપણે એ સૌને પાઠવીએ છીએ